નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે cyber fraud જે વ્યક્તિ સાથે થાય છે તેને શું કરવું? એને ખ્યાલ નથી આવતો કે મારે કોની પાસે જવું, પોલીસ સ્ટેશનમાં જવું કે શું કરવું? તો સૌથી પહેલું કામ કરવાનું, 1930 નંબર સરકારે જાહેરાત કરેલી છે. 1930 નંબર પર કોલ કરીને તમારી સાથે જે પણ ઘટના બની છે, જે કોઈ પણ ઘટના બની હોય, બેંક ખાતામાંથી પૈસા ઉપડી ગયા હોય, તમારો ફોન હેક થઈ ગયો હોય અથવા કોઈ બી અન્ય કોઈ વ્યક્તિ તમને ઓનલાઈન કોઈ ફ્રોડનો શિકાર તમે થયા હોય, તો કોઈ પણ બન્યું હોય, તમારે તાત્કાલિક 1930 પર કોલ કરીને જણાવવાની છે તમારી જે કંઈ સાથે ઘટના બની હોય તે. અને બીજું, એની વેબસાઇટ જે છે સરકારે બહાર પાડેલી છે cyber security, તો એની ઉપર પણ તમે માહિતી નોંધાવી શકો છો. પણ બેસ્ટ રસ્તો એ છે કે આપણે 1930 ઉપર કોલ કરીને પોતાની પૂરેપૂરી માહિતી આપવાની હોય છે. સાથે સાથે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો. તો પહેલું કામ આપણે આ કરવું. Thank you.